ક્યા કિંગ એન્ડ કેનોઈંગ એસોસીએશન ઓફ વડોદરા ડિસ્ટ્રિક્ટનું દીપ પ્રાગટ્ય કરીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ક્યા કિંગ એન્ડ કેનોઈંગ એસોસીએશન ઓફ વડોદરા ડિસ્ટ્રિક્ટનું ઉદ્ઘાટન ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, એમએલએ વાઘોડિયાના ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અને વડોદરા મ્યુનિસિપલ કમિશનર મહેશ અરુણ બાબુના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યો, જેમાં અતિથિ વિશેષ તરીકે ડેપ્યુટી ચેરિટી કમિશનર વનરાજસિંહ જેબલિયા, ઉપાધ્યક્ષ નગર શિક્ષણ સમિતિ અંજનાબેન ઠક્કર, કેપ્ટન દીપક બહુગુના, ટુ નેવલ એનસીસી મહેમાનો ઉપસ્થિત હતા. સાથે જ વડોદરા જિલ્લાના વિવિધ રમતગમત એસોસિએશનના પ્રતિનિધિઓએ પણ હાજરી આપી હતી અને કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ સંસ્થા વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં મહીસાગર નદીના કિનારે આવેલ રાયકા ગામ સ્થિત the boat ક્લબના નેજા હેઠળ તારીખ 12મીના રોજ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે સંસ્થાના પ્રમુખ ડોક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડના નેતૃત્વમાં સંસ્થા પોતાના મુખ્ય ઉદ્દેશો પાર કરવા કટિબદ્ધ છે, જેમ કે વડોદરા અને આસપાસના તાલુકા અને જિલ્લાના વોટર સ્પોર્ટ્સ ઉત્સુક યુવાનો અને વિદ્યાર્થીઓમાં રમતગમત પ્રત્યે જાગૃતિ તથા રસ વધારવો, શારીરિક અને માનસિક તંદુરસ્તી, શિસ્ત, સાહસિકતા અને ટીમ સ્પિરિટનો વિકાસ કરવો, પ્રતિભાશાળી ખેલાડીઓની રાજ્ય, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે તક પૂરી પાડવી, વડોદરા જિલ્લાને નવા વોટર સ્પોર્ટ્સ ડેસ્ટિનેશન તરીકે વિકસાવવો વગેરે સંસ્થાનો મુખ્ય હેતુ છે. વોટર સ્પોર્ટ્સના ખેલાડીને પૂરતું માધ્યમ અને માર્ગદર્શન મળે અને આવનાર 2030 કોમનવેલ્થ અને 2036 ઓલિમ્પિક રમતમાં વડોદરામાંથી વધુમાં વધુ ખેલાડીઓ વોટર સ્પોર્ટ્સમાં ભારતનું પ્રતિનિધિત્વ કરે તથા આવનારી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે યોજાનાર સ્પર્ધાઓમાં ગુજરાતનું સ્થાન મોખરે રહે અને ચંદ્રકો મેળવે તેવી આશા સાથે ક્લબ ચાલુ કરવામાં આવી છે.